તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. હવે અમે લોકો વોટિંગ કરવા માટે જવાના છીએ. રાત્રે આવીને વિડીયો બનાવ્યો નહોતો. આ જો, આ અમારું ઘર છે. અહીંયા છે મારા દાદા નાની હતી ને ત્યારે આમ ઊભા રાખી અને હાઈટ માપતા હતા અને ત્યાં લાઈન કરતા હતા કે આટલી થઈ, આટલી થઈ. અહીંયા મારા દાદા. તો અમે જતા હતા વોટિંગ કરવા, પણ વરસાદ ચાલુ થઈ ગયો, તો લાલા કાકા લેવા આવ્યા છે. ચલો.
ઓય, આવતા રહો,
અહીંયા આવી જાઓ માં.
આવનારા ને જાનારા બધા
માં, તમે ના લીધું?
લીધું ને.
લીધું ને?
હોય, અને પાછું શું?
તો આ જો અમારી દાઉદપુરની સ્કૂલ છે. અહીંયા વોટિંગ માટે બધા આવ્યા છે. આખું ગામ અહીંયા જ છે. મજામાં? ઓળખાણ તો ના પડી મને.
કડી રહે છે.
હે?
હા, કે જાનકી ભાઈના પપ્પા એમ કહેવાનું.
જાનતીભાઈના પપ્પા.
હા, તમારું નહીં ફર્નિચર બનાવ્યું?
કડી. હા, ફર્નિચર કર્યું એમના પપ્પા, બરાબર. તો અમે લોકો વોટિંગ કરીને આવી ગયા છીએ. બધા લોકોએ વોટ આપવો જોઈએ, પોતાનો કિંમતી વોટ.
ફેલ ના જવો પડે.
ફેલ ના જવો જોઈએ. તમને જે ગમે એ પાર્ટીને આપો, પણ આપવો જરૂરી છે. અહીંયા જો લગભગ અમારું આખું ગામ આવ્યું છે. ખાસા લોકો છે અહીંયા. અહીંયા લાઈન છે.
બાપુને ફોન કરશું.
શું કેવું માં?
કે અમે તો વોટ દઈ દીધા, તમે દઈને જ આવજો કર.
કર દો. અહીંયા જો આ બધા.
એમ એમ હોય પરિવાર.
આરું જુઓ, ગાડી ચલાવવા લાગતો. એ ભાઈ, મૂક મૂક. પપ્પા આવી રીતે આપે હે ને ભાઈ, હમણાં ચલાવવા મળશે. આ બધા મારા કાકા છે. જો, આ નાગજી બા છે, બા થાય.
અલ્યા એ આરવ, આરવ શું ખાય છે?
મમરા.
એકલા એકલા?
5 રૂપિયાના મમરા છે, ગામમાં વેચું?
હોવે, આખા ગામમાં વેચો.
તમારે જેમ નગરી બજાર.
મમ્મી, હારું જો મમરા એકલો એકલો ખાય છે.
મમરા ખાવાના નથી, હવે શાક રોટલા થઈ ગયા છે. ચલો.
5 રૂપિયાના મમરા છે, ગામમાં વેચું? એકલો એકલો ના ખાઉં તો.
હાશ તો ગામમાં ના વેચાય પણ મને તો વેચાય ને.
ગામમાં તું આવે નહીં તો તને ના વેચાય.
ના. હેલો કરો છો?
ગાઈસ, અમે આવી ચૂક્યા છીએ દાદાના ઘરે છાશ લેવા.
નિખિલ 11મું લીધું ને?
ઘરની તાજી તાજી છાશ.
શેમાં લીધું એને? સાયન્સ લીધું, કોમર્સ લીધું, આર્ટ્સ?
શી બાપા ગયા.
એમ અમદાવાદ જ ને?
જોઈ શકો છો, તાજી તાજી છાશ.
બસ બસ બસ.
બસ બસ.
અંજુબન આવજો હો.
હા, તમે આવો હવે અમારા ઘરે.
ગાંધીનગર આવીશ લાવીશ.
હા, તમે અમદાવાદ જાતા જશો ને તો અહીંયા આવી જવાનું.
આ હું અમદાવાદ આવું. આ એક તમને લઈ જતો ને ગાડી તું હતી.
ઓવે, ના લઈ જઈએ એમ કહેતો હતો ને, નાનો હતો એટલે.
નાનો હતો ને તારે.
મજામાં મજામાં.
મજામાં.
રણજીભાઈ, આજ મોટી થઈ જઈ છે.
આ આવું નહીં.
આ છાસ લઈને લેવા આવી હતી ને તે આપતી આવું.
શું કરે પાયલ ની?
ઈ રહ્યા.
કાલ પરમદી કોનો બર્થડે હતો?
મારો.
પાયલ નો સ્ટેટસ.
હા, એનું હતું એમ. મારા જોડે તમારો નંબર નહીં,
નહીં માર જોડે એમ થાય જોડે લઈ લેજે પછી.
એન જોડે સારું.
હો, આવજે અહીંયા કણ આવે તો ઘરે આવજો.
શાંતિ ને બીજું
હવે
લે આરું શું ઉતારે રહ્યો?
વિડીયો આરો. હા,
પેલું ચૂંટણીનું ઉતારી જેલમાં પૂરી રહ્યો તને.
અંદર નહીં ઉતાર્યો. હારું, હું આપતી આવું. જા બોલાવે માં.
કઈ ચેનલ હે તારી? યુટ્યુબ ચેનલ હે?
હા, લાય પકડું જા.
ચારે દિવસ છે.
એમ એકલું ઉતાર ઉતાર ના કરવાનું, બોલવું પડે કે જો આને મગનું શાક કહેવાય, શીરો. શું ભણે તું? એમ આ જેમ મોટો થાય એમ ડાયો થતો જાય રહ્યો.
તારું પાંચમું. અંકી એવી જ હતી. આ એવી હતી હો. અંકિત
કો કો જેવી હતી.
અમે ત્યાં જ્યાં હતા તો એવું કીધું કે એમને કીધું કે પહેલાં વીડિયો બંધ કરી દો, કારણ કે ત્યારે નાની હતી ને ત્યારે મશીન ઉપર બધે ચડી જતી હતી, મસ્તી કરતી હતી.
મશીનના નીચે મારો ઘોડિયું હતું, એમના મશીનના નીચે હું હિંકવા જતી હતી એમ કહેતા હતા. અને એમ કહેતા હતા કે પેલા રમતા ને એટલે બહુ ઝઘડા કરતી. તો આ જો ફુવા અને ભાઈ આવી ચુક્યા છે. મજામાં ફુવા? રામ રામ. મજામાં ભાઈ? હા, ઉતારાય ને.
તમે વીડિયો લઈ લેવાનો.
અસલ આવો.
તમે તમારા કરતા સારા લાગે. મજા આવે?
આવી ગયા છે અમારા બાપુ. દાઉદપુર નો ડોન આવી રહ્યો. જો જો, આ જો રુદુ આવી. ઓ રુદુ બેન, તમને શરમ આવે છે? કેમ શરમ આવે છે? કેમ છે? મજામાં? જોતો ખરી મારી સામું. આરુ કાકા જેવડી થઈ જઈએ હવે. આ જો મા ભાભી હાડી પહેરીને આયા પહેલી વાર કેમેરામાં. હા, જો જોયું,
જય પહેલી વાર આવ્યો દોસ્તો.
પહેલી વાર દૌદ પર આયા ભાઈ. ઓ ટેણી ટેણી ટેણી, નીકાળો નીકાળો.
તો રોશે સાગડો.
શું કહેતા હતા?
મત ના આવ્યો.
વોટ આપીને આયા? બરાબર, કિંમતી વોટ આપો છો. મેં બી મારો પહેલી વાર દાઉદપુરમાં ચૂંટણી જ પહેલી વાર થઈ.
પહેલી વાર જ આવ્યો. જઈએ તો આપો તો
35 વર્ષથી થઈ જ નથી.
હવે નહીં રોતો, શું ઓળખ ઓળખ નહીં રોતો અમને અંદર તો જોઈને રોતો તો.
હા,
આ તો અંગૂઠો હે મોઢા એટલે મને લાગે નહીં.
અમે હવે દાઉદપુરથી નીકળી ગયા છીએ અને હવે જઈશું પાલીપુર. ત્યાંથી મત આપી દીધો અમે બધાએ.
મત આપી દીધો. મત આપી ખાઈ પી નીકળ્યા.
પીન નીકળ્યા, હવે જઈશું પાલીપુર. માસીને એમને આવવાનું છે તો એમને લઈને પછી બિલિયા જઈશું, દાદા દાદીને ભેગા થઈ લઈશું, પછી જઈશું ગાંધીનગર.
પછી જાશું ગાંધીનગર. હો, મજા બાપુ? હો, દીયુ મજા? હોય તો તમે એમ ને
એન્ડ વેકેશન હે.
દીયુ બહુ પાત્રો થઈ ગયો. હે દીયુ? બહુ પાત્રો થઈ ગયો.
સરપ્રાઈઝ. મજામાં બા?
ચાલો ધીરું બોલ.
મહર સાર્યો આરુ.
ક્યાં ગયા રસીના પાણી બસ?
ઈ તો આવી ગયો.
બહુ આપણને કરજો. થઈ ગયા પૂરા ઘર? થઈ ગયું પૂરું કામ?
ફર્નિચર થોડું બાકી હવે, 3-4 દાડા કલર.
મસ્ત બનાવી દીધા ઘર.
ફર્નિચરનું કામ ચાલે ને?
ફર્નિચર તો પતી ગયું. શું આ કોઈ શું એવું કાંઈ લાઈટ ફિટિંગ ચાલુ.
મસ્ત થઈ ગયા. સોફા હજુ બાકી છે. ઉપર જોતા આઈએ. આવશે ને અહીંયા તો એમને ના રાખે.
મોકળા હારી.
અહીંયા બેડરૂમ.
જગ્યાનો ઉપયોગ જબર કર્યો હે. જગ્યા બોલો ઉપર તો આ ધાબુ બાબુ થઈ ગયું ને જોવાય.
સારી થઈ. અમે હતું નાની જગ્યા પણ મોકરા સારી.
મોકળા છે.
ધાબુય ખાસું મોટું હે.
આ ઓલું લઈ લીધું એટલે તારું કેટલું બધું થઈ
આ નીતા મામા ને એમના ઘર. કોઈ દેખાતું લાગતું નહીં, હુઈ જ્યાં હશે બધા, નહીં? આ જો, આ બંને મેચિંગ કર્યું વગર મેચિંગ, અજાણતા, પણ પરફેક્ટ મેચ થયું હે બેનું. આ લીંબુડી, પેલા બહુ લીંબુ લેતા.
પેલા તો આખો વાળો પાણી.
તો વહી જાય ને મોરે.
કેટલું પાણી ના હતા અમે એ નહીં.
વાડા.
ભરાય માધુથી પૂરો ભરાય હતા અને અઠવાડિયું 15 દાડા આટલો આટલો રે પાણી. ઓલા બાજુ જવું હોય ને તો ચી મુશ્કેલ. અમને પાણીનો નિકાલ
પેલા તો આપણા વાડામાં પેલી વાંદરી હતી.
નિકાલ જ નહીં કર્યો.
એક વાંદરી હતી, ખબર?
પણ ખેતરમાં જાય રાખે.
ચેવ કરતી.
ઠેકડા મારતી.
હોવે, મુય હતી સુમાસી.
બધા ખીજવાડી.
ખીજવાડી ખીજવાડી ને દોડીએ એટલે પાછળ આવે. આ જોગમાયા આયા અમે દર્શન કરવા. જય જોગમાયા.
ઓલા ફૂલ હારા આવે છે કે શું આવે?
કેવા મસ્ત લાગે.
આ જો, લીંબુડીમાંથી આટલા ચાર લીંબુ લીધા મેં, છેલ્લું એ ચાર લીધા. અહીંયા અમે નાના હતા ને ત્યારે બહુ મોટી હતી ને મોટા ને મોટા લીંબુ આવતા.
વાંદરીની હિસ્ટ્રી કે વાંદરીની?
વાંદરી તો વાડામાં વાંદરી રહેતી હતી એમ. આવજો. મારો વાસુ લઈને આવ્યો છે તું?
મમ્મીને પાતળું થવા માટે દવા.
મમ્મીએ આવી દવા મંગાઈ છે યુટ્યુબમાં વિડીયો જોઈ જોઈને.
આ રોડ પિંક કલરની હતી.
બતાય તો. તો આ જો, મમ્મીએ પાતળા થવા માટેની ઓઝીવાની ઓનલાઈન મંગાવી છે ગોળીઓ. આવી ચાર ડબ્બીઓ ગણીને આવી છે 1200 રૂપિયાની. મમ્મી, આવી રીતે પાતળા ના થવાય.
આ રીતે તો પાતળા થઈ જાય. ખાવાનું છે ને, તમને ઈચ્છા જ ના થાય તમે પીવો એટલે. એક મહિનો લઈએ, શું થાય પછી સારું લાગે.
એ તો ઓટોમેટિક ખાવાનું બંધ કરો તો પાતળા થઈ જ જવાય, એના માટે દવા ના લેવાની હોય.
કસરત કરવી પડે, દવા ના લેવાય, સાચી વાત છે.
હેને તારે કચુંબર ખાવાનું, સલાડ ખાવાનું.
ભાવતું જ નહીં મને, શાક ને રોટલી જ ભાવે.
તો પછી ના ઘટે. પછી નકરું તેલ વાળું ખા ખા કરો તો શું થાય?
એવું જ ભાવે.
લાય, 2-5 કિલો મને આલ દે, હું લઈ લઉં.
બધે 5-5 કિલો ઘરમાં.
મને 5 કિલો આપ.
આ તો પોણી
માં અને આરો બે તો ટેસ્ટ કરવા.
આટલી ચાખી પછી ખાટી મીઠી હે.
કેવી લાગી?
આ તો પાણી નાખીને પીવાની. હા, રોજ સવારે એક ગોળી પાણી નાખીને પી જવાની એક વાગે.
ખાટી બહુ હે.
ના ભાઈ.
ખાટી મીઠી બહુ હે.
ખાટી મીઠી.
શરબત મસ્ત હો.
મસ્ત છે.